بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
والسماء والطارق.
કસમ છે આસમાનની અને રાતમાં આવનારની.
وما أدراك ما الطارق.
અને તું શું સમજે કે તે આવનાર શું છે?
النجم الثاقب.
તે એક ચમકતો સિતારો છે.
إن كل نفس لما عليها حافظ.
કોઈ પણ એવો નથી કે જેના ઉપર મુહાફિઝ ન હોય.
فلينظر الإنسان مم خلق.
માટે ઇન્સાન જોવું જોઈએ કે તેને કઈ વસ્તુમાંથી પેદા કરવામાં આવ્યો છે.
خلق من ماء دافق.
તેને એક ઉછળતા પાણીમાંથી પેદા કરવામાં આવ્યો છે.
يخرج من بين الصلب والترائب.
જે પીઠ અને છાતીના હાડકાઓની વચ્ચેથી નીકળે છે.
إنه على رجعه لقادر.
બેશક તે અલ્લાહ પલટાવવાની કુદરત રાખે છે.
يوم تبلى السرائر.
જે દિવસે રાઝો, ભેદોને જાહેર થઈ જશે.
فما له من قوة ولا ناصر.
ન તેની પાસે કોઈ તાકાત હશે અને ન કોઈ મદદગાર.
والسماء ذات الرجع.
કસમ છે પાણી પાછું મોકલનાર આસમાનની.
والأرض ذات الصدع.
અને ફાડતી જમીનની.
إنه لقول فصل.
બેશક આ હકથી બાતિલને અલગ કરનાર કોલ છે.
وما هو بالهزل.
અને તે મજાક નથી.
إنهم يكيدون كيدا.
બેશક તેઓ મક્કારી કરી રહ્યા છે.
وأكيد كيدا.
અને હું તેને નિષ્ફળ બનાવવાની તબદીર કરી રહ્યો છું.
فمهل الكافرين أمهلهم رويدا.
માટે તું નાસ્તિકોને તેમના હાલ પર રહેવા દે, થોડીક મોહલત આપ.